આપણા ગુજરાતમાં છે ને કાગળનું બહુ મહત્વ છે, કારણ કે આપણા ગુજરાતમાં વિકાસ, પછી કાયદો વ્યવસ્થા અને દારૂબંધી માત્ર કાગળ પર છે. અને કાગળના બનેલા પૈસા હોય ને તો બધા સેટિંગ થઈ જાય એ નક્કી છે. એટલે આ કાગળ ગુજરાતમાં બહુ મહત્વ ધરાવે છે. ગુજરાતમાં પૈસા હોય ને તો ગંભીરથી ગંભીર ગુનાના આરોપી ગણતરીના દિવસોમાં છૂટી શકે. વાત રાજકોટમાં ઉદ્યોગપતિના દીકરાએ કરેલા અકસ્માતની કરવી છે, જેમાં બે દિવસમાં તો આરોપીને જામીન મળી જતા હવે મૃતક યુવાનનો પરિવાર ન્યાયની ગુહાર સાથે મેદાનમાં આવી ગયો છે. વિચાર કરો, એક નબીરો કે જે પોતાની ગાડીથી એક બાઇક ચાલકને અડફેટે લે છે, એને એ મોતને ઘાટ ઉતારે છે અડફેટે લઈને, એ જામીન પર છૂટી ગયો. આ સાથે જ કાયદો વ્યવસ્થા સામે પણ એના પરિવારે સવાલો ઉઠાવ્યા છે. શું કહે છે મૃતક અભિષેકનો પરિવાર, તમે ખુદ સાંભળી લો. ગુજરાતમાં કાયદો કાગળ પર, નબીરા ગણતરીના કલાકોમાં છૂટી જાય છે. પીડિતોનો અવાજ સાંભળનાર ઈમાનદાર હવે કેટલા? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે રાજકોટમાં અભિષેક નાથાણી નામના યુવાનને નબીરા આત્મન પટેલે પોતાની બીએમડબલ્યુ કારથી ટક્કર મારીને મોતને ઘાટ ઉતારી દીધાના કલાકોમાં જ જામીન પર એને છોડી મૂકવામાં આવ્યો છે. મૃતકની ચિતાની રાખ હજુ તો ઠરી પણ નથી, ત્યાં તો આરોપી જેલની બહાર આવી ગયો છે. જેથી નારાજ પરિવારે મીડિયા સાથે વાત કરતા ગુજરાતની કાયદો વ્યવસ્થા પર સવાલો ઉઠાવ્યા છે.
અમારા દીકરાની હજી ચિતા ઠરી નથી ત્યાં આરોપી છૂટી ગયો છે. હજી ચોવીસ કલાક થયા નથી તો આરોપી છૂટી ગયો, તો આ કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી સાથે, મારા દીકરા સાથે કઈ રીતનો ન્યાય કહેવાય? અમારી માંગ એ છે કે અમને સંતોષકારક ન્યાય આપો અને જેણે આ એક્સિડન્ટ કરેલું છે કે જે આ બનાવ બનેલો છે એની ઉપર હજી સુધી માનવવધની કલમ લગાડેલી નથી, તો એની ઉપર માનવવધની કલમ લાગે અને કાયદેસરના પગલાં થાય, યોગ્ય ન્યાય થાય એવી અમારી માંગ છે.
એફઆઈઆરમાં માનવવધની જે કલમ હોય એ પણ લગાડી નથી અને બીજા જ દિવસે એ છૂટી જાય તો આમાં અમારે ન્યાયની આશા કેમ રાખવી?
અને કોની પાસે
અમને ન્યાય મળશે? અમારે કોની પાસે ન્યાય માટે જવાનું? અને આમાં શું સમજવાનું? બીજા દિવસે આવો અમારા છોકરાને મારી નાખ્યો, એ બીજા જ દિવસે છૂટી જાય તો આ શું છે? અને સામાન્ય ગુનાવાળાને તો મારી મારીને તોડી નાખે છે, તો આને કેમ કાંઈ નહીં? અમે તો એવું જ વિચારી છે કે રૂપિયા લઈ જ લીધા છે, ઉપરથી નીચે સુધી બધે બધે સેટિંગ જ થયું છે, તો જ બીજા દિવસે છૂટી જાય ને.
નીચેથી સુધી ઉપર સુધી સેટિંગ છે, નીચેથી ઉપર સુધી સેટિંગ છે.
સેટિંગ, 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 ઉપરથી લઈને નીચે સુધી સેટિંગ. ઉદ્યોગપતિનો દીકરો હોવાથી નબીરાને બચાવવા નેતાઓથી લઈને પોલીસ અધિકારીઓ સુધીના લોકો પ્રયાસ કરી રહ્યા છે. સૌ કોઈએ સેટિંગ કરી લીધું છે, આવું ખુદ અભિષેકના પરિવારે કહ્યું છે.
સમગ્ર ઘટનામાં આખે આખું ઉપરથી નીચે સુધીનું બધાનું સેટિંગ ને બધું ગોઠવીને કરેલું હોય ને એવી આખી વસ્તુ, આખી ઘટના એવી બનેલી છે. જ્યારે એક્સિડન્ટનો બનાવ બન્યો ત્યારથી હું વીસ મિનિટની અંદર ઘટના સ્થળે હતો. હું જ્યારે પહોંચ્યો ત્યારે પોલીસ કર્મચારી જ મને ફોનમાં ફોટો બતાવીને એમ કહી દીધું, આ ભાઈ હતા ને આને અમે તાલુકાએ લઈ ગયા છીએ. એટલે ઉપરથી ને નીચે પેલે સુધીનું બધાનું ગોઠવેલું એવી રીતના. પછી એફઆઈઆર ફાટી તો એફઆઈઆરમાં એનું એક પણ જગ્યાએ ઉલ્લેખ નથી, એક પણ પ્રકારનો નામ નથી, ક્યાંય કાંઈ એકેય વસ્તુ આપવામાં આવેલ નથી. સીપી સાહેબને નમ્ર વિનંતી કે યોગ્ય પ્રકારની તપાસ કરાવે.
કોઈ પણ ફરિયાદ નોંધાય તો તેમાં આરોપીનું નામ અને સરનામું હોય, પરંતુ અહીંયા તો નામ અને સરનામું પણ ગાયબ છે. ત્યારે સવાલ એ થાય છે કે રાજકોટ પોલીસ કોના ઈશારે નબીરાને બચાવી રહી છે? એફઆઈઆરમાં કેમ નબીરાનું નામ અને અન્ય માહિતી દર્શાવી નથી? શું પોલીસે નબીરાના પરિવાર સાથે મોટું સેટિંગ કરી લીધું છે? શું કોઈ રાજકીય નેતાના દબાણથી નબીરાને છોડી મૂકવામાં આવ્યો? સવાલો અનેક છે, કારણ કે અહીં એક પરિવારે પોતાના જુવાન જોધ દીકરાને ગુમાવ્યો છે. તેવામાં સેટિંગિયાઓના ચક્કરમાં રાજકોટના નાથાણી પરિવારને ન્યાય મળશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.